જી મેડમ, જી મેડમ, કઈ પ્રકારે વ્યવસ્થા કરાઈ છે?
સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા માનનીય સીપી સાહેબ અને જેસીપી સાહેબના માર્ગદર્શન હેઠળ હાલમાં એક ટ્રાયલ પ્રોજેક્ટનું અમારા તરફથી એક ડેમો કરવામાં આવી રહ્યો છે, જેમાં સુરત શહેરના એચક્યુટી પોઈન્ટ ખાતે એસી હેલ્મેટનું અમારા બે કર્મચારીને આપી અને એસી હેલ્મેટથી એની કાર્યક્ષમતામાં વધારો થઈ શકે છે. સાથે સાથે એ વધારે સમય પોતાના પોઈન્ટ પર ઊભા રહી અને સુંદર રીતે ટ્રાફિક નિયમન સિગ્નલ મુજબ કરી શકે તે માટે આ ડેમો હાથ ધરવામાં આવી રહ્યો છે. અને એની સફળતા મળેથી ચોક્કસ સુરત શહેરના જે મેઇન મેઇન જંકશનો છે એમને એમના કર્મચારીઓને એસી હેલ્મેટ આપવામાં આવશે, જેથી કરીને એમની કાર્યક્ષમતામાં વધારો કરી શકાય.